રાજકોટ શહેરમાં દેશી દારૂના હાટડાઓ બેફામ ધમધમી રહ્યા છે. પોલીસ દ્વારા સમયાંતરે દરોડા પાડવા છતાં દેશી દારૂના ધંધાર્થીઓ ફરી પોતાના ધંધા શરૂ કરી દે છે. રાજકોટ શહેરના અંબિકા ટાઉનશીપમાં આવેલ શ્રીનાથજી પાર્ક સોસાયટીમાં દેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ પાડવામાં આવી અને આ અહેવાલ ગુજરાત તકે પણ પ્રસારિત કર્યો, ત્યારબાદ તેના પડઘા પડ્યા છે. ત્યારે હવે આ દેશી દારૂના અડ્ડાવાળા મકાન પર દાદાનું બુલડોઝર ફરવા જઈ રહ્યું છે અને રાજકોટમાં થશે હવે નાયકવાડી. આરએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સ્થાનિકો સાથે સ્થળ પર ગયા અને દેશી દારૂનું વેચાણ જે મકાનમાં થતું હતું તે મકાન મનપાની જમીન પર ગેરકાયદેસર કબજો કરીને ખડકી દેવાયું હોવાનું પણ સામે આવ્યું. આ સમગ્ર મુદ્દા પર શું બોલ્યા છે જયમીન ઠાકર, જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, આવો સાંભળીએ.
રાજકોટના ઝડપથી વિકસી રહેલા એવા અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાતો હતો ને જ્યાં જનતા દ્વારા રેડ છે તે પાડવામાં આવી હતી અને ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે આરએમસીના જયમીનભાઈ ઠાકર, તે પણ ત્યાં પહોંચ્યા હતા અને આરએમસી દ્વારા ત્યાં એક નિર્ણય લેવામાં આવ્યો છે. જયમીનભાઈ, તમે પણ ત્યાં મુલાકાત લીધી હતી, સ્થાનિકો પણ તમારી સાથે આવ્યા હતા. હવે કોર્પોરેશન દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે?
પરમ દિવસે રાત્રે સોશિયલ મીડિયાના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી મારા મોબાઈલમાં એક ન્યૂઝ જોયા કે વોર્ડ નંબર અગિયારમાં શ્રીનાથજી સોસાયટીના રહેવાસીઓ દ્વારા એક જનતા રેડ કરવામાં આવી હતી અને એક બેન કોઈક મીડિયામાં એવું બોલ્યા કે આ કોર્પોરેશનનો પ્લોટ છે. એટલે તરત જ મેં તાત્કાલિક એ વિડીયો જોઈને મેં જે તે સંબંધિત અધિકારીઓને રાત્રે સૂચના આપી હતી કે આપણે સવારે આની ફાઇલ લઈ અને વાસ્તવિકતા શું છે મારી સામે મૂકો. એટલે સવારે હું અધિકારી સાથે બેઠો હતો ત્યારે જ જોગાનુજોગ આ લોકોનું ડેલિગેશન મારી પાસે આવ્યું, જેમાં બહેનો, ભાઈઓ અને વડીલો બધા હતા. ખૂબ સારો એરિયા છે અને અહીંયા આ આ પ્રકારની પ્રવૃત્તિ થાય છે એ કોર્પોરેશનની જગ્યામાં થાય છે, તો એ ન થવું જોઈએ. એટલે મેં તાત્કાલિક એ લોકોને એવું કીધું કે હું જ તમારી સાથે આવું છું અને મેં હું પોતે અને મારી ટાઉન પ્લાનિંગના અધિકારીઓ, સિટી એન્જિનિયર, ડેપ્યુટી એન્જિનિયર આખી ટીમને લઈ નકશા લઈને અમે સ્થળ ઉપર ગયા ત્યારે માલુમ પડ્યું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યાની અંદર એન્ક્રોચમેન્ટ થયું છે અને ટીપીના રોડ ઉપર પણ એન્ક્રોચમેન્ટ હતું. એટલે ત્યારે ને ત્યારે મેં અધિકારીને સૂચના આપી છે કે આને સાત દિવસની નોટિસ આપો. કાયદાકીય જોગવાઈ મુજબ કોઈ પણ એન્ક્રોચમેન્ટમાં નોટિસ આપવાની હોય ને ત્યારબાદ બુલડોઝર ફેરવતા હોય. અમે સાત દિવસની નોટિસ બાદ એને મૌખિક સૂચના આપી અને પંદર દિવસની અંદર આ જગ્યા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાના હસ્તક કરી લેશે અને ટીપીનો જે રોડ છે એ ખોલાવી નાખશે. સોસાયટીના રહેવાસીઓ, રાજકોટના કોઈ પણ સોસાયટીના હોય, જ્યારે આટલા બધા લોકો અમારી પાસે આવે ત્યારે ખરેખર એ દુઃખદ વાત છે.
અને આ પ્રકારના એન્ક્રોચમેન્ટો આપના દ્વારા પણ હું કહેવા માગું છું કે મહાનગરપાલિકા, સરકારી જગ્યાઓ, કોર્પોરેશનના પ્લોટોની અંદર અમે એન્ક્રોચમેન્ટ કરવાના છીએ અને લોકોને પડતી મુશ્કેલી ક્યારેય ભારતીય જનતા પાર્ટીના શાસકો સહન નહીં કરે.
જયમીનભાઈ, પાંચ વર્ષથી વધુ સમયથી આ પ્રકારે અહીંયા દારૂનું વેચાણ પણ થાય છે અને આ મકાન તો કેટલા વર્ષોથી દબાવેલું છે એ કોઈ હજી એનાથી પણ વધારે કદાચ સમયથી હશે, તો જનતાએ રેડ પાડવી પડે ને ત્યારબાદ આ પ્રકારની કાર્યવાહી થાય તે કેટલું યોગ્ય? કોર્પોરેશન પોતાની રીતે આ આવી રીતે આ કામગીરી ન કરી શકે?
એટલે દારૂનું વેચાણ થતું હોય એ અટકાવવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની નથી, એ રાજકોટ સિટી પોલીસની છે. રાજકોટની પોલીસ પણ સમયાંતરે કામ કરતી જ હોય છે, અનેક ગુનાઓ, અનેક ગુનેગારોને પકડતી પણ હોય છે, કાયદોને કંટ્રોલ પણ કરતી હોય છે. પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તમે ભૌગોલિક દ્રષ્ટિએ શ્રીનાથજી પાર્ક સોસાયટીનો જે આ પ્લોટ છે એકદમ શેરીના છેવાડે પડ્યો છે. જૂનું બિનખેતી થયું હોય, જૂનું ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ ટીપીનો રોડ નીકળ્યો હોય, પ્લોટ એવડો મોટો નથી પરંતુ એક ટુકડો છે પ્લોટનો, એટલે એ ક્યારેક ધ્યાનમાં ન આવતું હોય ને એવી રીતનું ડિફાઇન આ લોકો એન્ક્રોચમેન્ટ કરીને ઝૂંપડા બનાવતા હોય. પબ્લિકના દ્વારા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા અમારા ધ્યાનમાં આવ્યું છે આ વિષય, અને તાત્કાલિક અમે ગયા અને અમે લોકોએ દૂર કર્યું. આ મેઇન રોડનો કોઈ પ્લોટ નથી જે અમારા ધ્યાનમાં આવે, એવા તો જેટલા પ્લોટો હોય એમાં કોઈ દિવસ કરવાય નથી દેતા, પરંતુ આ શેરીનો એક બંધ શેરીનો એક ટુકડો છે જે ખબર પડી કે આ ભાઈ ટીપી જ્યારે બની હોય ત્યારે આ રિઝર્વેશન આવડું પડ્યું હતું અને અહીંયા આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, એના માટે પોલીસ છે ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે, પરંતુ કોર્પોરેશનની જગ્યામાં થતું હતું એટલે આજ મેં સાથે સાત ઝૂંપડાવાળાને નોટિસ મારી દીધી છે.
જયમીનભાઈ, રાજકોટમાં હજુ પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં તો એક તો ગેરકાયદે બાંધકામ હોય, ગેરકાયદે પચાવી પાડેલા હોય, પ્લસ એમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય, એટલે કે ડબલ ગુનેગાર કહેવાય, ડબલ ગુનો કહેવાય. તો એમાં પોલીસ સાથે મળીને આવનાર સમયમાં કોર્પોરેશન હવે કઈ આ પ્રકારનું અભિયાન ચલાવવા જઈ રહ્યું છે જેથી જનતાને હવે રેડ ન પાડવી પડે અને પછી કાર્યવાહી ન થાય?
પોલીસ સાથે સંયુક્ત રીતે ઓપરેશન પણ કરી શકાય, પણ પોલીસ પોતાનું કામ કરી જ રહી છે રાજકોટની, મેં જેમ કીધું એમ, પરંતુ કોર્પોરેશનના પ્લોટ છે એનું તો સો ટકા જવાબદારી અમારી થાય અને આ પ્રકારના ડિમોલેશન અમે વારંવાર ભૂતકાળમાં કરતા આવ્યા છીએ, પરંતુ કાયદાકીય જોગવાઈ મુજબ જેનું એન્ક્રોચમેન્ટ છે એની સરકાર અને કાયદાની એક જોગવાઈ મુજબ અમારે એને નોટિસ ઇસ્યુ કરવાની હોય. નોટિસ ઇસ્યુ કર્યા બાદ અમે લોકો એનું દૂર જ કરતા હોઈએ છીએ. વર્ષમાં અનેક આ પ્રકારના એન્ક્રોચમેન્ટો મહાનગરપાલિકાના શાસકો અમે સૌ કાઢતા હોઈએ છીએ અને એ જ પ્રકારનું આ પણ ધ્યાનમાં આવ્યું છે. ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ મિત્રોને પણ હું અભિનંદન આપું છું કે જે ઝીણી ઝીણી વસ્તુ છે કે જે આ ખરેખર અમારા ધ્યાનમાં નહોતું જ, મેં જેમ કીધું એમ એવડો મોટો પ્લોટ નથી, બે હજાર વાર પાંચ હજાર વારનો નાનો ટુકડો છે, પણ આપ લોકોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે અને પ્રજાએ અમારા ધ્યાનમાં મૂક્યું અને એ સમસ્યા અમે લોકો દૂર કરી રહ્યા છીએ.
અન્ય જે આવા લોકો હોય છે હજુ આવી રીતે જગ્યા પચાવીને બેઠા છે અને પ્લસ એમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે, તેમને હવે મીડિયાના માધ્યમથી શું ચેતવણી આપવા માંગશો? તેમના ઘરો પણ હવે બુલ બુલડોઝર ફરશે?
બિલકુલ ફરશે. સરકારી પ્લોટ, મહાનગરપાલિકાના પ્લોટની અંદર જો જેનું પણ એન્ક્રોચમેન્ટ હશે ને જો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તમે લોકો કરશો અને એ પ્રજાને પડતી મુશ્કેલીઓ જો સામે આવશે તો અમે તમારું બુલડોઝર ફેરવીને અમે અમારી જગ્યા ઉપર કબજો લઈ લઈશું.
બિલકુલ, આ હતા આરએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીનભાઈ ઠાકર. તેમને સ્પષ્ટ ચેતવણી આપી છે કે હવે જો આ પ્રકારના કોઈ ગેરકાયદેસર બાંધકામ હોય ને તેમાંથી જો દાદાગીરી થતી હશે તો એમાં બુલડોઝર તેમના ઘર પર ફેરવા માટે તૈયાર રહે. અંબિકા ટાઉનશીપમાં જે ગેરકાયદેસર દબાણ હતું ને જેમાં જે જે દારૂનું વેચાણ થતું હતું દેશી દારૂનું, તેમાં હવે આવનારા સમયમાં સાત જ દિવસમાં બુલડોઝર ફરવા જઈ રહ્યું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.